શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય પાંચ, કર્મ સંન્યાસ યોગ, શ્લોક સત્તરનું પઠન કરીએ, પછી તેનો ભાવાર્થ સમજીએ.
તદ્બુદ્ધયસ્તદાત્માનઃ તન્નિષ્ઠાસ્તત્પરાયણાઃ ગચ્છન્ત્ય પુનરાવૃત્તિં જ્ઞાનનિર્ધૂતકલ્મષાઃ.
અર્થાત પરમાત્મામાં જેનું મન તદ્રુપ્ત થઈ રહ્યું છે, એટલે કે જેનું મન ભગવાનમાં લાગ્યું છે, પરમાત્મામાં જેમની બુદ્ધિ તદ્રુપ્ત થઈ રહી છે, જેની બુદ્ધિ, જેનું મન સતત ભગવાનમાં લાગેલું રહ્યું છે, સચિદાનંદ ધન પરમાત્મામાં જ તેમની નિરંતર એકાત્મક ભાવે સ્થિતિ છે, એવા પરમાત્મા પરાયણ મનુષ્યો જ્ઞાન દ્વારા પાપરહિત થઈને અપુનરાવૃત્તિને, અપુનરાવૃત્તિને એટલે ફરીથી જન્મ નહીં લેનારા, એટલે કે પરમ ગતિને પામે છે. તો જેનું મન અને બુદ્ધિ સતત પરમાત્મામાં છે, નિરંતર એકાત્મ ભાવે સ્થિત છે, એવા મનુષ્યો જ્ઞાન દ્વારા પાપરહિત થઈ અને એ અપુનરાવર્તિત એટલે પુનર્જન્મ પામતા નથી અને પરમ ગતિને પામે છે. જય શ્રી કૃષ્ણ.